હર ઘર તિરંગા અભિયાન આયોજન અંગેની બેઠક મળી. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટરે જણાવ્યું હતું કે આઠ ઓગસ્ટ સુધી પ્રથમ તબક્કામાં શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લાની તમામ શાળાઓ દ્વારા ઓપરેશન સિંદૂર વિષય ઉપર પત્ર લખવાનું આયોજન કરવામાં આવશે અને નગરપાલિકા દ્વારા વોલ પેન્ટિંગનું કામ હાથ ધરવામાં આવશે. તારીખ નવથી બાર ઓગસ્ટ દરમિયાન તાલુકામાં તિરંગા યાત્રાનું આયોજન કરાશે, તેમજ નડાબેટ તથા અંબાજી ખાતે પણ ભવ્ય તિરંગા યાત્રા યોજાશે. બારમી ઓગસ્ટે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા યોજાશે. તેરમી ઓગસ્ટથી પંદર ઓગસ્ટ ત્રીજા તબક્કામાં શાળાઓમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવશે. આ બેઠકમાં વિવિધ તબક્કામાં કાર્યક્રમ કરવા અંગેની જાણ આપવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે લોકોમાં દેશ પ્રત્યેની ભાવના તેમના આ કાર્યક્રમમાં વધુ જનભાગીદારી નોંધાવવા જિલ્લા કલેક્ટરે અપીલ કરી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી, અધિક જિલ્લા કલેક્ટર તેમજ વિવિધ અધિકારીઓ હાજર રહ્યા હતા. અહેવાલ છે ડી ગજ્જર, BANAS DRSHN NEWS.